નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે વિધવા સહાય યોજના વિશે. સંપૂર્ણ માહિતી છે તે આ વિડીયોમાં મેળવવાના છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો યોજનાની મુખ્ય વિગતો શું છે? તો યોજનાનું નામ છે એ વિધવા સહાય યોજના અથવા એને ગંગા સ્વરૂપ સહાય યોજના પણ કહેવામાં આવે છે. વ્યવસ્થાપક ગુજરાત સરકાર, સામાજિક ન્યાય અને સશક્તિકરણ વિભાગ. સહાય રકમ રૂપિયા 1250થી 1500 પ્રતિ મહિનો, અપડેટ પ્રમાણે બદલાઈ શકે, એટલે કે 1250 રૂપિયાથી 1500 રૂપિયા સુધી તમને મળી શકે છે. ચૂકવણીની રીત સીધી લાભાર્થીના બેંકના ખાતામાં ડીબીટી દ્વારા આપવામાં આવે છે. જો મહિલાના પતિ અવસાન પામેલું હોવું જોઈએ, અરજી કરતી ગુજરાતની સ્થાયી નાગરિક હોવી જોઈએ, એટલે કે ગુજરાતમાં રહેતી હોવી જોઈએ. વય છે તે 18થી લઈ અને 60 વર્ષની વચ્ચે હોવી જોઈએ. પતિના મૃત્યુનું પ્રમાણપત્ર ફરજિયાત છે અને પરિવારની વાર્ષિક આવક ગામમાં રહેતી હોય તો 1,20,000 અને શહેરમાં રહેતી હોય તો 1.5 લાખથી ઓછી હોવી જોઈએ, તો તમે આની લાયકાત ધરાવો છો. તો વિધવા સહાય યોજનામાં કયા કયા જરૂરી દસ્તાવેજોની જરૂર પડે છે? તો પહેલું, પતિના મૃત્યુનું પ્રમાણપત્ર. બીજું, અરજીકર્તાનું આધાર કાર્ડ. ત્રીજું, નાગરિક પુરાવા જેવા કે રેશન કાર્ડ, મકાન બિલ, ગમે તે હોય તે ચાલશે. આવક પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝનો ફોટો, બેંક પાસબુક અથવા એકાઉન્ટ ડિટેલ વિશે સંપૂર્ણ માહિતી છે તમારે દેવાની રહેશે. તો અરજી કરવાની રીત ઓનલાઈન હોય તો ગુજરાત સરકારની સક્ષમ પોર્ટલ પર જઈને રજિસ્ટ્રેશન કરો અથવા ડિજિટલ ગુજરાત પર પોર્ટલ પર રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. લોગિન કરીને વિધવા સહાય યોજના પસંદ કરો. ત્રીજું, ફોર્મ ભરીને જરૂરી દસ્તાવેજો અપલોડ કરો અને ચોથું, ફોર્મ સબમિટ કરો. જો મિત્રો ઓફલાઈન હોય તો તમારા નજીકના જિલ્લા સમાજ સુરક્ષા કચેરી અથવા તાલુકા મામલતદાર કચેરી અથવા ઈ ગ્રામ કેન્દ્ર એટલે કે જન સુવિધા કેન્દ્ર અથવા CSC centre, common service centre પર જઈ અને અરજી ફોર્મ ભરવા જઈ શકો છો. જો તમે વધુ માહિતી મેળવવા માંગતા હોય તો સંપર્ક માટે તેમની હેલ્પલાઇન પણ આપેલા છે. તાલુકા મામલતદાર કચેરી, જિલ્લા સમાજ સુરક્ષા કચેરી, ડિજિટલ ગુજરાત હેલ્પલાઇન 1800 233 5500, એટલે કે 1800 233 5500 ઉપર કોલ કરવાનો રહેશે, જેના ઉપરથી તમને સંપૂર્ણ માહિતી છે તે આ મળી રહેશે. તો હવે આપણે વિશેષ નોંધ વિશે વાત કરીશું. તો વિશેષ નોંધ એટલે કે ખાસ બાબત જે આપણે જાણવા જેવી છે તે એ છે કે અરજી મંજૂર થયા પછી દર મહિને સહાય સીધા ખાતામાં જમા થાય છે, એટલે કે ડીબીટી દ્વારા તમારા ખાતામાં જમા થશે. નવા નિયમો મુજબ આધાર સીડિંગ ફરજિયાત છે. આધાર સીડિંગ એટલે કે શું? આધાર સીડિંગ એટલે કે બેંક હારે તમારું આધાર લિંક હોવું જોઈએ, તો તેથી તમારા ખાતામાં ડાયરેક્ટ પૈસા જઈ શકે, એટલે કે ડીબીટી જ કહેવાય તેને એક બાબતે. જો નહીં થયું હોય તો તમારે બેંકમાં જઈ અને આધાર લિંક કરવાનું રહેશે, જેથી તમારા ખાતામાં પૈસા ડાયરેક્ટ પડી શકે. નહીંતર જો તમે આ ન કરાવો તો તમારું ફોર્મ રિજેક્ટ પણ થઈ શકે. તો આવાને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. વીડિયો ગમ્યો હોય તો લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.